નમસ્કાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો અમરેલીમાં પ્લેન ક્રેશ થતા પાયલોટનું ઘટના સ્થળે અમરેલીમાં તાલીમ વિમાન તૂટી પડતા પાયલોટનું મોત અમરેલીમાં વિઝન કંપનીનું એરક્રાફ્ટ તૂટી પડતા અનિકેત મહાજન નામના તાલીમી પાયલોટનું સ્થળ પર જ સળગી જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું આ બનાવ અમરેલીના એરપોર્ટની દિવાલ પાસે જ શાસ્ત્રીનગરમાં બન્યો હતો વિમાન સળગતી હાલતમાં તૂટી પડતા ઝાડ નીચે બે વાછરડી પણ સળગીને ભસ્મ થઈ હતી આ બનાવની જાણ થતાં અમરેલીના કલેક્ટર સહિતના અધિકારીઓ અને પોલીસ તંત્ર ઘટના સ્થળ ઉપર જ દોડે આવ્યું તો આવા જ અવનવા સમાચારો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો विस्टन फ्लाइंग ट्रेनिंग इंस्टीट्यूट एफटीआई इंस्टीट्यूट सिंगल इंजन प्लेन के जेनी अंदर ट्रेनिंग पायलट के के बाद ये बतानो कि तीन लाइन दरम्यान 4 एक बार टेक ऑफ और लैंडिंग कर तुम पांचवी बार बोले टेक ऑफ करता था ओवर करके एंड मेन ये अंदर फर्स्ट करी है तत्काल डिपार्टमेंट पर पहुंचा તાત્કાલિકાલમાં ત્રણ સીતે કરવા માટે